પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 357મો દિવસ, 23મી ડિસેમ્બર 2025 અને મંગળવારનો નવો દિવસ આપણા જીવનમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. ઈશ્વરની મુસાફરી, રાજાઓનો રાજા, પ્રભુઓનો પ્રભુ, એમણે જે મુસાફરીની શરૂઆત સ્વર્ગમાંથી કરી, પૃથ્વી પર આવ્યા અને ફરીથી પાછા સ્વર્ગમાં ગયા. આજે નાતાલનું પર્વ હવે આપણે ઉજવી રહ્યા છીએ. સમગ્ર વિશ્વમાં વિશ્વાસીઓ નાતાલની જુદી જુદી રીતે ઉજવણી કરી રહ્યા છે. Logos Bible Study તરફથી પણ આપ સર્વને હું શુભેચ્છા પાઠવું છું કે આ વર્ષની નાતાલનું પર્વ આત્મિક રીતે બહુ આશીર્વાદિત બને. થોડા સમયમાં 2026ના વર્ષમાં આપણે પ્રવેશ કરવાના છીએ, ત્યારે એના માટે પણ આપણે પ્રભુનો આભાર માનીએ છીએ. કોઈકે પૂછ્યું કે પૃથ્વી પર સૌથી લાંબામાં લાંબી મુસાફરી કોણે કરી? અને ઘણા બધા જવાબ હોઈ શકે, પણ ક્રિસ્ટોફર કોલમ્બસ, 1451માં જન્મેલો માણસ, સામાન્ય કુટુંબમાં એનો ઉછેર કરવામાં આવ્યો. એમના માતા પિતા ગરમ કપડાં વણવાનું સાદું કામ કરતા હતા અને આ ક્રિસ્ટોફરને નાનપણથી જ કશુંક નવું કરવાનો શોખ હતો કે મારે મારા જીવનમાં કંઈક નવું કરવું જોઈએ. 14 વર્ષની ઉંમરે આ ક્રિસ્ટોફરે વિચાર કર્યો કે સમુદ્રમાં દરિયાઈ મુસાફરી મારે કરવી છે. 14 વર્ષની ઉંમર બહુ નાની કહેવાય.
પણ પોતે એક હેતુ બનાવ્યો કે દરિયાઈ મુસાફરીમાં મારે પારંગત બનવું છે. અને 14 વર્ષની ઉંમરે દરિયાઈ મુસાફરી એણે શરૂ કરી. લગ્નની ઉંમર થતાં ક્રિસ્ટોફરના લગ્ન થયા. એક દીકરી પ્રભુએ લગ્ન જીવનમાં આપી. થોડા જ સમયમાં પત્ની મરણ પામી, પણ આ દીકરીને મોટી કરવાની જવાબદારી એણે સ્વીકારી અને બીજા લગ્ન કર્યા નહીં. 1492ની સાલમાં, 1492ની સાલ, 25મી ડિસેમ્બર નાતાલનો દિવસ, અને એ દિવસે એમણે મુસાફરી શરૂ કરી. અને મુસાફરી શરૂ કરતાં કેટલાક દિવસો વીત્યા અને એમણે અમેરિકા ખંડની શોધ કરી. 25મી ડિસેમ્બર નાતાલના દિવસે એ મુસાફરી શરૂ કરી અને તેમણે અમેરિકા ખંડ શોધ્યો. જ્યારે આ સમાચાર પ્રગટ થયા ત્યારે ઘણા બધાએ પોતપોતાના વિચારો, મંતવ્યો રજૂ કર્યા. ક્રિસ્ટોફરની લાંબામાં લાંબી મુસાફરી, એનાથી શોધી કાઢ્યું કે એક અમેરિકા ખંડ શોધ્યો. આવી લાંબી મુસાફરી કોણ કરી શકે? અને જવાબમાં એક વ્યક્તિ છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત. એ મુસાફરી એમણે કરી. સ્વર્ગમાં બિરાજમાન, સ્વર્ગના અધિકારી, રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, એ માણસ બનીને પૃથ્વી પર આવ્યા. માણસ બનીને પૃથ્વી પર આવ્યા. ગભાણમાં આપણે ઉજવીએ છીએ, પણ ગભાણમાં જ રહ્યા નથી. એમણે સેવા કરી, વિરોધ સહન કર્યો, અપમાન સહન કર્યું અને ગલગથાની ટેકરી પર, વધસ્તંભ પર માનવ જાતના ઉદ્ધારને માટે મરણ પામ્યા. ગભાણથી ગલગથા ગયા, કબરમાં દાટવામાં આવ્યા, ઉત્થાન પામ્યા અને ગગનમાં સ્વર્ગમાં ચડી ગયા. જ્યાંથી આવેલા ત્યાં પાછા ગયા, પણ ત્યાં હજુ પૂર્ણ વિરામ નથી. હજુ ત્યાંથી ફરી એના લોકને લેવા પાછા આવવાના છે. એ નાતાલનો સાચો અર્થને આનંદ છે.
નિર્ગમનનું પુસ્તક 3જો અધ્યાય 8મી કલમમાં પ્રભુનું વચન, મિસરીઓ ઇસરાયેલી પ્રજાને કનડગત કરતા, હેરાન કરતા, ત્યારે કહે છે કે હું તેમને છોડાવવાને માટે ઉતર્યો છું, તેમને લઈ જવાને માટે ઉતર્યો છું. અને એ ઈસુ માનવજાતના ઉદ્ધારને માટે સ્વર્ગમાંથી પૃથ્વી પર આવ્યા, ઉતર્યા અને ઉદ્ધારની યોજના પૂર્ણ કરી. વાલા ભાઈઓ અને બહેનો, એનો આશીર્વાદ પ્રભુ આપણા જીવનોમાં આપે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજનું મનન અમે સર્વ રીતે આ મનન દ્વારા એનો આશીર્વાદ પ્રાપ્ત કરીએ માટે પ્રભુ તમારા હાથોમાં સોંપાઈએ છીએ. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.